એમના સભ્યોને લઈને જવામાં આવ્યા. અહીંયા બીજા પણ બેન છે, એમની હારે વાત કરીએ. તમારા ઘરમાંથી કોને લઈ ગયું છે?
અમારે ત્રણ ને લઈ ગયા છે, બે બાબા છે અને એક પોતે એમના પપ્પા.
કોણ કોણ? આખી પરિસ્થિતિ એ સમયે શું થઈ હતી?
હવે એ તો કાંઈ ખબર નથી, હું તો કામે વહી ગઈ હતી ડુંગળી સોંપવા.
હા, એટલે તમારા ઘરના સભ્યને જયારે લઈ ગયા ત્યારે તમે નતા?
હું હતી જ નહીં, ઘરે જ નથી. હા, એમના હું આવી ત્યારે પછી મને પાડોશીએ કીધું કે તમારા ઘરના ને બધાને લઈ ગયા છે.
એટલે હમ
હું તો કામે વહી ગઈ હતી.
એટલે પાડોશીએ જયારે એવું કીધું કે એમના ઘરના સભ્યને લઈને ગયા છે ત્યારે આ પરિવારને ખબર પડે છે કે લઈને ગયા છે. સવાલ પોલીસ તંત્ર ઉપર પણ થઈ રહ્યો છે કે જેટલા પણ નિર્દોષ છે એમના ઘરના લોકોને કેમ લઈને જવામાં આવી રહ્યા છે? તમારી પાસે કોઈ એવા પુરાવા હોય તો પોલીસને પણ અમે કહીએ છીએ તપાસ કરો, કારણ કે નિર્દોષ લોકો રાત દિવસથી અહીંયા એ આશા રાખીને બેઠા છે કે એમના ઘરના સભ્ય જલ્દી પાછા આવે, કારણ કે કોઈનો વાંક નથી. સરકારને પણ અમે કહીએ છીએ જે તટસ્થ તપાસ થવી જોઈએ કરવામાં આવે, જે લોકોએ જોયું છે, કારણ કે આમ તો જે ગુજરાત સરકાર છે એમની પોલીસ છે બધી જગ્યા ઉપર પહોંચી જાય છે, એમને બધાને ખબર પડે છે કોણે શું કર્યું છે. તો આ જગ્યાએ જે માથાકૂટ થઈ છે એમાં પણ ગુજરાતની પોલીસ હર્ષભાઈ સંઘવીને પણ અમે કહીએ છીએ તટસ્થ તપાસ કરો, કારણ કે જે આ પરિવાર છે એમના સભ્યોને લઈને જવામાં આવ્યા છે, એ લોકો રાતથી અહીંયા રાહ જોઈને બેઠા છે કે એમના પરિવારના સભ્ય ક્યારે આવે. એમની માંગ છે કે જલ્દી છોડવામાં આવે, કારણ કે એમનો કોઈનો વાંક નથી. એ મહેનત કરવા માટે એમના કામ ધંધે ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા, એમને પણ નહોતી ખબર કે અહીંયા થયું છે.
એમ નહીં, અમારા ઘર અમારા ઘરનાનું લ્યો ને બધું, અમારે કઈ રીતનું પડ્યું છે એ તો તમે જોવા આવો.
ક્યાં છે તમારું ઘર? આપણે આ બેનના ઘરે પણ જવું છે કે જ્યાં છે અહીંયા જે પોલીસ છે અહીંયા આવી હતી, આખી જે માથાકૂટ સર્જાઈ છે અને કઈ રીતે જે એમના ઘરના સભ્યોને લઈને જવામાં આવ્યા છે. કારણ કે અહીંયા એવું પણ સાંભળવા મળ્યું છે કે જે રીતે જબરદસ્ત છે કે દરવાજા ખખડાવવામાં આવ્યા, તોડી નાખવામાં આવ્યા અને પછી જે પોલીસ છે એ આખી એમના ઘરે આવી ઘરના સભ્યોને લઈ ગઈ.
અમને ઉગાડ્યું છે દાદા.
સવાલ એ પણ છે કે ઘરના સભ્યોની અંદર મહિલાઓ પણ હતી, તો પછી સભા અહીંયા હતી.
જો સભા અહીંયા હતી, આ અમારા ઘર છે, આ
હું એક જ હતી
હા
અમારા ઘર છે.
હું એક જ હતી અને પોલીસ વાળા આવ્યા ને આ દરવાજો અમે અહીંયા ભાડે રેવી છીએ.
હા
આ દરવાજો એ લોકોએ તોડીને અંદર કરી ગયા. મારા પપ્પા, મારા બે ભાઈ અને એ ત્રણેયને લઈ ગયા.
હા
અને આ અમારા બાજુવાળા ભાઈ છે, એ ચારેયને ઈ લઈને ઈ લોકો ગયા.
હમ
સાવી સાવી.
એટલે શું અમે એકલા લેડીઝ અહીંયા ઘરે હોય ને પોલીસ વાળા એવી રીતના કરે તો અમારી રક્ષા કોણ કરશે?
અને અમે થોડા મીટિંગમાં છીએ, અમે વાણીયા છીએ, અમારે કોઈને કઈ લેવા દેવા નહીં, કોઈ હારે કઈ.
જો પોલીસ વાળા એવી રીતના ઘરમાં કરે તો?
જો આ બારણા તોડી નાખ્યા છે અને બારણામાંથી તોડીને અને અમારા ઘરના લઈ ગયા છે એક ભાઈને.
હમ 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 એટલે જ્યાં આ તોડી નાખવામાં આવ્યું છે અહીંયા કે ધક્કામુક્કી કરવામાં આવી છે.
હા હા, પાટા માર્યા, પાટા માર્યા છે, પાટા મારીને તોડીને લઈ ગયા છે અમારા ઘરના ને એકને.
હા હા હમ
અને કોઈ ઘરે નતા, અમે બે જ ઘરે હતા.
હા
અમે કીધું આપણે જોવા નથી જવું, આપણે કીધું હેઠા ઉતરી જાવ, આપણો વાંક ન આવે.
હમ હા
તોય આ બારણાને તોડીને લઈ ગયા. એ કે હાલો નીકળો બારા, તોડીને લઈ ગયા.
એટલે જેનો વાંક નથી એ અહીંયા લોકો પહોંચી રહ્યા છે. સવાલ એ પણ એ છે કે અહીંયા પોલીસ આવી, મહિલા પોલીસ સાથે નહોતી, તેમ છતાં જે માથાકૂટ કરવામાં આવી છે. આજે અમે જેમના ઘરે આવ્યા છીએ, અહીંયાથી બે જે સભ્ય છે એમને લઈને ગયા છે. અહીંયાથી પરિવારનું એવું કહેવું છે કે કોઈ અહીંયાથી કઈ ખાધું પીધું નથી. આ પરિવારના એ દ્રશ્ય છે કે જ્યાંથી આખા જે એમનો મા બાપ છે, એના મમ્મી એમની સાથે છે, એમના પિતાને લઈને જવામાં આવ્યા છે, એમના દીકરાને લઈને જવામાં આવ્યા છે.
ઓપરેશન કરાવેલું છે અમારે હાર્ટ અટકનું ઓપરેશન કરાવેલું છે, જે સ્પ્રિંગ મુકાયેલી છે એને પણ લઈને વયા ગયા છે.
ઘરનો માહોલ તમે જોઈ રહ્યા છો કે જે વ્યક્તિનું જે ઓપરેશન થયું છે અહીંયાથી ઉપાડીને લઈને જવામાં આવે, તો વિચારો જે લોકોએ પથ્થરમારો કર્યો તો એ એમના ઘરની આવી પરિસ્થિતિ ના હોય.
હા, જો હુતા છે, હુતા લઈ ગયેલા છે.
અહીંયા લોકો સાંજે આવ્યા હશે કામ ધંધેથી અને જે અહીંયાથી એમના જે પરિવારના સભ્યો છે એમને લઈને જવામાં આવ્યા છે.
આ અમારી ત્રણની પથારી છે, મારા ત્રણ છોકરાની ને પપ્પાની પથારી છે.
હવે અહીંયાથી તો એવું નથી જ લાગતું કે કોઈ અહીંયાથી ઉઠી અને પથ્થર ફેંકવા માટે ગયો. સભા તો આગળ હતી અને પથ્થર તો ત્યાં સુધી ફેંકવામાં આવ્યા હતા, તો પછી અહીંયા પોલીસ પહોંચી અને આ લોકોને લઈને જવામાં કઈ રીતે આવ્યા એ પણ અત્યારે તંત્રની સામે સવાલ છે.
નાઈટ કરીને આવીને બધા
કારણ કે જે આ પરિસ્થિતિ તમે પણ તમારી નજરની સામે જોવો છો કે લોકો અહીંયા આરામથી સૂતા હતા. આ જે જગ્યા છે ત્યાં જે ભાઈ છે એમનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, હાર્ટ એટેકનું એમનું ઓપરેશન થયું હતું, અને એમ છતાં પોલીસનું એવું કહેવું છે કે આ વ્યક્તિએ પથ્થરમારો કર્યો છે, અહીંયા જે લોકો સૂતેલા છે એમણે પથ્થરમારો કર્યો છે અને અચાનક પોલીસ આવી આ પરિવારના જ્યાં ત્રણ સભ્ય સભ્ય છે, જ્યાં બેન છે, એમના બે છોકરા, એક એમના પતિ છે, એમને લઈને જવામાં આવ્યા છે. ઘરની એ જ પરિસ્થિતિ ગઈકાલ રાતથી છે કે જે પોલીસ આવી, પોલીસે આ બધું અને જે આ જમવાનું જે બનાવ્યું હતું એમનામ બધું પડ્યું છે. પરિવારે પણ ખાધું નથી, કારણ કે એમના જે પરિવાર છે આજે જમવાનું જે બનાવ્યું હતું એમનેમ પડેલું છે, કારણ કે બધા માટે જમવાનું બનાવ્યું, આશા હતી કે પરિવાર સાથે બેસીને જમશે, પણ જે આ માથાકૂટ આખી સર્જાય એમાં જે આ પરિવાર છે અત્યારે રજડી પડ્યો છે, એમના જે સભ્યો છે અત્યારે જેલમાં છે, ક્યાં લઈને ગયા છે પણ એમના પરિવારને નથી ખબર.
ફૂંકાઈ ગયું છે અમારું બધું જમવાનું.
આ એ નાન ઘર છે અને સવાલ એ છે કે આ ઘર તો જ્યારે પથ્થર મારો તો એમનાથી તો બહુ દૂર છે, તો પછી અહીંયાથી પથ્થર કઈ રીતે ફેંકવામાં આવ્યા હોઈ શકે છે? પોલીસે પણ તટસ્થ તપાસ કરવાની જરૂર છે, કારણ કે જે આ માહોલ સતત અત્યારે ક્યાંક ગમગીની ભરતો દેખાઈ રહ્યો છે અને જે આ પરિસ્થિતિ છે અહીંયા પોલીસ આવી હશે, માથાકૂટ થઈ હશે અને એ પછી જે રીતે આખી આ ઘટના બની અને સવાલ એ છે કે આટલું બધું જે ડિસ્ટન્સ છે એમાંથી તો પથ્થર ત્યાં સુધી ન જ પહોંચે, તો પછી આમના જે પરિવારના સભ્ય છે એ કઈ રીતે ત્યાં સુધી પથ્થર ફેંકી શકે છે? એટલે આ રીતે જે રીતે ઉઠાવીને લઈને જવામાં આવ્યા છે એ પણ તંત્રની સામે સવાલ છે. ગુજરાતની પોલીસ જે કામ કરી રહી છે એમની સામે પણ સવાલ છે. તટસ્થ તપાસની વાત જે સરકાર દ્વારા કરવામાં આવે છે તો અહીંયા ક્યારે થશે તે પણ અત્યારે જોવાનું છે.